કેટલા વાગ્યા? અલ્યા, આ તો 9:30 વાગવા થયા. પોણીએ વળવાનું છે. હા, વંજીને ફોન કરીએ. કેટલા રહ્યા લ્યા વંજી? હા લ્યા.
એટલે શેઠનો ફોન આવ્યો.
હલો, વંજી બોલ્યા?
હલો.
હા, વંજી બોલે છે.
વંજી, આપણે ખાડિયાવાળા ખેતરમાં પાણી વળવાનું.
શેઠ, રાતનું ચો પાણી વાળી, આ ઠંડી કેટલી બધી છે. હવે જાવું તો પડશે, જવું પડશે પાણી વાળવા. હા, નીકળવાનો ધોકો છો જોયો છે. બત્તી તો આરામ પડી. અરે, કૂતરાના કઈ જો. હા, જો સજીમ ફોન કરવા દો. ગંધારો મારો એટલો છે ને જાય. હું હવે સજીમ ફોન કરવા દો મને. હલો સવજી.
હા, બોલો વંજી.
હા, આપણો અમારે પાણી વાળા ત્યાં હંગાત આવશો ને?
હંગાથી તો ઠંડી પડે, પણ હડો આવું ગાડાવટે આપડે આગળ જઈને નીકળે આવો.
એ હારું, હેડો તને હું ગાડા વાટે ઊભો રહું.
હા, તો ગાડાવટે આવીને હું આવું.
એ હારું. હવે સવજી તો હંગાત આવી. અલ્યા, સવજી ગાડા વાટે તો આવી ગયો. સવજી કેટલા રહ્યા? દેખાતા નહીં. હા, સવજી આયા.
હા વંજી, શું?
હા, લેડો આપણે ખાડિયાવાળા ખેતરમાં પાણી વાળો એવો એકણ હંગાત હેડજો.
રોમ રોમ ભાઈઓ.
અરે, રાત લેવી પણ.
ના ના, રાત નહીં, આપણે પણ આમાં 1 વાગે પાવર જતો રહે.
એવું છે? હેડો તાને ફોન નીકળો બેઠા. લે વંજી.
હા.
તમારે કોનું પાણી વરા?
આપણે હું જે ભાજ્યો રહ્યો ને ઈવાનું.
તાતાનું સપ્લાય શામાં વરા પાણી?
ગવમ.
એવું?
હોવ, પેલું પાણી. હા.
હા.
એ ખાતર તો નાખ્યું તું પરમદાર, તે ઠારમાં ઓગળી ગયું.
બરોબર. પરમદા નાખી હતી?
હવે ખાતર પરમદાર નાખ્યું તું, પાણી આજો.
તો કાલ ગોડા પાણી ના વાળો તમે?
પણ યાર, શેઠને હું વાત કરું, કચો હારો શેઠ.
એવું છે?
હોવ.
હા, ભાગ્યમાં તો આવું રહેવાનું. મંજી, વારા કેટલો રહ્યો?
આ આવી ગયો સજી વાળો.
કેટલા યાર, કેટલા રહ્યો વારે?
હોવ, આ ગયો, પેલો હોમમાં દેખાય એટલે.
કંટાળે એવું.
હોવ.
ફટાફટ.
આવી ગયો કામ.
આવી ગયો.
હોવ, હવે અહીંથી પાવરો લઈને આપણે કોટાય ઊભા રાખજો બા.
હા, આવી ગયો. હા, કોટા તો
એટલે સૌજી, દરવાજો ખોલવો પડશે. સૌજી, વાકડી જરતી નહીં.
લે ખોલો, કહું કરો એટલે.
એટલે સૌજી, મારો હાથ ફસાઈ ગયો અંદર, કઢાવો કોક તમે.
યાર, ખોલો.
સૌજી, હાથ ખેંચો મારો.
હા.
એટલે ખોલો.
હા.
ના, તમારા પાસે જલ્દી ખુલી ગયો સૌજી.
નહીં યાર, તમે વંજી, તમે પાવડો બોલતા.
એ પંખા સૌજી, પેલો પાવરો લેતો હતો એમ બત્તી લાવું.
હા, બત્તી લઈ લો, હું પાવડો લઈ લઉં.
આ બત્તી ચો મૂકી? હા.
શું કરે લે પાવડો?
આ સૌજી, જરો પાવડો.
ના ના.
એ તેરે જો એક જ પડ્યો છે વાળો.
આટલા.
ઓહો.
હા, પાવડો તો છે.
એ લેવડો તાને.
લો પાવડો તને લાવ, બત્તી હું પકડ લઉં. એ પાવડો લઈ લો, ખોલ.
આ સૌજી, ધોકો કરો, ધોકો મેલી દે હોય.
આ ના ના, લઈ લો. આ બત્તી બહુ મોટી લાવે લે તમે તો.
આ સૌજી, હવે શું કહું તમારે?
હા, બહુ મોટી છે બત્તી તમારે.
હા સૌજી, હું વારો વાંચી દઉં તા.
હા, વાળો વાગી દો. બસ બસ, વખાઈ ગયો, વખાઈ ગયો.
એટલે સૌજી, અંદર પહેરી જો કૂતરો તમારા જોડે ને.
બસ બસ, વખાઈ ગયો. હા, મારે જોડે.
હવે નક હું તો કીધું ભૂલી ગયો અંદર. લેવડો તાન, લો આગળ તો તમે બત્તી મારો.
હા, લો યાદ આવી ગયો પાછી વાત. હા, કૂતરો રોવી યાર.
અલ્યા સૌજી, મેચી નાહી ના દો કૂતરા બા ભાઈ તો ભાઈ. એટલે ખાડો સૌજી, જોજો બા, પડો ના.
મંજી હેડજો જલ્દી, પેલું પાવર બાવર પછી ચારનું પાણી વળી.
સૌજી બા, મને તો બીક લાગે બા, મેચી નાહી ના દો તમે.
અરે આ ગરમ પડો ના તમે.
એટલે
કાળો છે યાર.
આ કોકે વાકણ સોરેલું પાણી બગાડ કર્યો પાણીનો વાકણ.
હા, તમારો પાવર જતો રહ્યો છે.
પાવર તો હવા આવા હજુ વાર કેટલા વાર મને ફોનમાં જોવાડો.
એવું ફોનમાં જોઈ લો કેટલા વાગે.
હજુ તો વાર છે 15 મિનિટની. હવે આપણે પહોંચી જાવ એટલી કરે.
એટલે વંજી, હા યાર, કોઈ કોપરાય તમે?
હા. ના, એટલે સૌજી, ચો બીવડાવો તમે યાર હાલથી.
એટલે કૂતરો રોવી યાર, અડધી રાત થઈ હવે.
એટલે સૌજી, ધોકો તો હોય યાર પહાડ.
ચોકો જ છે પણ યાર, આ તો કૂતરો રોવી.
લેવડો તો આપણા પાસે ધોકો છે, પાવડો છે.
જાણો તો જોઈ જા.
એટલે ઓલા સૌજી, કોક વપરાતો નહીં વપરાજો.
હા, તો શું?
એ ખેતર બાજુમાં જ આરે આ ભૂંડ ભૂંડ આવેલા છે.
હા
લેવડો, એ તો જોઈએ એક જ. લેવડો સૌજી, આપણે કુંડી તો આવી જાય.
હા, કુંડી તો આવી ગઈ. યાર, ખોલવું પડશે ભાવ.
ઉભા હું ખોલ દઉં, ઉભા તમે બત્તી મારો.
હા, લો પાવડો સાઈડમાં મૂકો. એટલે વંજી, શું કરો તમે?
એટલે આ સબ્જી ખુલતું નહીં મારું, શું પીવા મારે?
આગળ આ ઊંધું ખોલો છો એમ તો ના ખોલો.
એટલે કેમ પીવા ના હતો?
સાથે પ્યોર ખુલે કે નહીં ખુલે? હા
અલ્યા સવજી,
યાર વનજી તમે હાલો, આ તો શું પડ્યું હોય?
હવે હાલ બેહો, પોણી હજુ કાંઈ નહીં, વાટ જોવો તા બેહો તાણ હતો.
આટલા વાટ જોવી પડશે ને ભાઈ, પોણી તાપ બાપ હળગાવવો પડશે ને યાર.
તાપ પેટી લાયા તા?
પેટી તો નહીં લાયા યાર.
અલ્યા
મારા બેટા, મારા કાકાએ મને ઘઉં જોવા તો મોકલ્યો છે બરોબર, પણ હારું લાગે છે મને તો ભૂંડની બીક. હા, ઘઉં તો હારા ઉજાય છે હો, ઘઉં તો હારા ઉજાય, પણ આ ભૂંડ એ ખોદી ખોદી કોઈ કર્યું છે લે. આ વાયરના બહાર તોડી નાખ્યા છે મારા બેટા. આ તારની વાળ કરવી પડશે હવે. આ ધોબલી ધોબલી ચો ગાડી ચોકન ગાડીથી લે મારા કાકાએ ધોબલી. હા, ધોબલી આવી ગઈ. હાય, ધોબલી બોબલી બધું પતું કર્યું હલે. હવે ભૂંડોનો શું કરવું મારે હવે? હવે તારની વાત કરવી જ પડશે, નકર ભૂંડ મારા બધા ઘઉં ખોલી નાખે. અલે આ પેલા તો કોઈ બેઠો છે, કોણ ચાલ્યા શીખર? રાજે એકન જવા દેજે, હેડજે તાર ક્યાં બેઠા જોતા આવું. ઠંડી પડે છે મારી બધી જબર હો. હા, વાહ, આવ્યો છું. આ જોવા દે ક્યાં બેઠા છે માં આ એક કુંડીએ.
એટલે વનજી વાંખી રે ફીવર તો પેલ બાજુ લાઈટ પડે જો.
ઓય કોણ આવે રે? કયો હલે?
અલ્યા ક્યાં આયા છે કુંડીએ લ્યા?
લે કોણ હે સવજી હારી?
આ જોવા દેજે મને.
આ બાજુ હોય ખબર પડશે.
અલ્યા ક્યાં છે લ્યા?
હા સોમા,
અલ્યા વંજી કાકા,
એટલે સોમલા તું તો છે ને આવે અને તાર કાકો તો ગયો.
અલ્યા એ તો યાર ઘેર છે, ઊંઝા છે તો થોડા બીમાર થઈ જાય ને હમણાં તેમાં.
એવું હે?
આ મને ઓટો મારવા મળ્યો તો ઘઉં તો ઓટો મારવા આવ્યો હતો.
પોતે ભૂન ભૂન કાઢે જ નહીં અમારા ગામ.
આ ભૂંડની તો રાળ છે હાલ.
એટલે અમારા ગામ તો નહીં કાઢે ને તું?
ના ના, આજે આ નહીં, આ મારે તો ઘઉં ગોદી નાખ્યા બધા. હું તાણ
એવું હે? હા, અમે પાવા આવ્યા હતા પણ ના પાડી, હવે પાણી નહીં ભરતું.
તે ચમ ભાઈ એવું કરી દે?
હવે શીખર કોક ધબલો પડી ગયો હશે વચ્ચે.
અને આ સબ્જી કાકા ને મંગાટ લાયા હો
એ રાતનો હું એકલો તો કીધું લઈ જઈ ને અંગાત.
તમારી ફાટા. હા
એ તો
હાલા ગઢા રે ગઢા રે બીવો શરમ આવે.
એ તો ફાટે તો ખરી. એટલે આ પાવડો તો મેલો સબ્જી.
અને ધોકો બોકો લાયા નહીં લાયા કોઈ વંજી કાકા?
અરે બાપ,
હું કહેતો ખબર?
હા બોલ.
હા, હારું ઠંડી જેવી પડે છે ખબર? અને આ તમને કોઈ અભળાય છે અવાજ? કોઈ અભળાય?
અવાજ તો અમે વાટમાં આવતા ને તાર નંબર આવ્યો.
આ મો કઈ નહીં બીવાવ છો, હારી બીક લાગે છે મને.
આ સબ્જીને તેમ જ હું અંગાત લાવ્યો.
એવું છે એમ?
ઓહો
મને બીક તો લાગે છે, પણ આ તો કાકા, મારા
અવાજ બહુ યાર
ઓહો,
કાકો બીમાર હતા, કીધું લાય તાને હેતામાં જતા આવું કીધું.
ભયાનક આવે એ રાતના.
હા, મસાલો બસાલો પડ્યો કે નહીં પડ્યો કોઈ?
ના ના
અલ્યા તને શરમ આવે મારા પાસે મસાલો માગતે?
કાકા યાર, એ તો કાકો તો ચાલે યાર.
આટલા બેહો તાને.
એ કામ કરો, આપણે આટલે બેસશે વાતો કરીએ આટલા. આ ટીકરા પર આવો, ટીકરા પર.
આટલા સારું છે બેહવાનું.
એટલે આ ચો બે છે પેટમાં.
બેહો બેહો, એટલે બેહો.
હાય.
બેહો બેહો. પેટી પેટી લાયા નહીં?
ના, પેટી જ નહીં.
ના, પેટી નહીં લાવે.
હા હા,
હું બીડીઓ બંધ નહીં કરી.
ચાંદની વાળી એવું છે?
આ તો અઠવાડિયુંથી. હો, તેમાં પેટી નહીં માપા.
બીડી બીડી યાર ના પીવાય.
પંજી કાકા વાત કહું, હારું બીક તો મને લાગે છે,
હા, આ મને તો બેહાતું નહીં, પગે ખાલી ચર.
પણ તમારા છોકરા તો જતા ને.
એ બિચારા કોમે જઈને આવી પણ ઠાચા પાચા ઊંઘી ગયો.
ના, એ વાત સાચી ભાઈ, બરાબર છે.
ઓહો,
વંજીને યાર વખો છે હાલ.
અને મને આ પગમ તો રહેવરાતું જ નહીં, પગમ ખા એમ જ તો નહીં, પણ શું કરો, કરવું તો પડે કે.
પણ ડોહા હવે તમારે એમ જ નહીં યાર. ના ના, એ વાત સાચી, કરવું પડે. પણ આ મારા બેટા છોકરા છે ને, સમજતા જ નહીં કોઈ.
સમજતા જ નહીં, શું કહું હવે કહો તમને.
મરતા નહીં.
તો વંજી કાકા, હવે તમે કેવું ચાલે છો? કોમ શાંતિ છે ને?
હા, આમ તો શાંતિ જ છે. આ ઘઉં બહુ પાવા હી.
તે શેઠે મોકલ્યા હતા શું?
હો, હજુ કહો ખાઈને ઊંઘવાન કરતો હતો, આ શેઠનો ફોન આવ્યો.
હા, શેઠનો ફોન આવ્યો.
હો,
હા બરાબર.
તે પછી પાણી વાળવાનો હોય કણ આવીને જોયું તો પાણી તો આવવાનું નહીં.
બેહો બેહો સી.
પ્યાવો સીન એમાં એક વહુતી.
હા હા, બહુ દીજે.
હો,
ચાલે હા.
એટલે આપણું પાડું નતું મરી ગયું વચમાં.
હા, પાડું મરી ગયું.
હો, એના ચડે તો હાવખે વહુતી હતી, દોવા દેતી જ બંધ થઈ ગઈ.
વખો વખો છે તમારે.
હો, નકર આમ તો ડેરીમાં પગાર આવતો ને તો એમાં બીડીઓ પીતો. તે ડેરીમાં પગાર આવતો ને એક બીડીઓ પીતો ને તેમાં બંધ કરવી પડી મારા બીડીઓ.
બરોબર.
એ નહીં, છે ડેરીમાં દૂધ ભરાવો તમે?
આ રોજ. હા, આપણે પેલી ચી.
તમને જો તમને વાત કહું હું, આપણે છે ને પ્રાઇવેટમાં નહીં ભરવાનું, આપણે છે ને સરકારી ભરવાનું.
હા હા, તાર હમો.
ચમ ખબર છે?
હા,
આપણને 12 મહિને નફો મળે.
આ પણ નફાની વાત સાચી, પણ પ્રાઇવેટમાં હું સોને મને પૈસા લઈ રોમ રોમ ભાઈઓ.
ના ના, એવું નહીં કરવાનું.
હા,
નફો મળે આપણે, નફાનો ફાયદો છે આપણે.
એ તો હવે પેથી ભેંસ હોય તો આપણે ડેરીની સરકારી ડેરી ચાલુ કરી દઈએ.
હું કઈ એવું જ કરો, આપણે સરકારીમાં ચાલુ રાખો.
હા, વાત સાચી.
અમારે તો બે બે હોય, પણ અમારું દૂધ બધું સરકારીમાં જ જાય.
બે બે હોય.
હા હા,
હા, સારું સારું.
તે તમે હવે પાણી તો શું કહેશે? પાણી નહીં વળાય એમ
ના, પાણી જ નહીં ભરવાનું.
નહીં વળવાનું.
ના,
તો તમે તો આ સબ્જીને ઉજાગરા કરાવો હો ને,
સબ્જી અમે જાજી રહ્યા હતા.
એવું છે?
હો, તે કીધું લે હડો.
બરાબર.
અને તાર કાકાને દવાખાને લઈ જાઓ કે ના લઈ જાઓ?
ના ના, દવા હમણાં લઈને આવ્યો, હમણાં હોજે પહોંચવા દવાખાને લઈ જતો, તે દવા બવા લાવી છે, અંજી સર હલાવ્યું છે, તે હાલ તો ઊંઘ્યા છે.
એવું? એ સારું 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 સારું. હેડ તો કાલ કાલ અવરાય તો આવીએ, બોલાવો એમના કાકા.
હાલ તો હમું છે. ના ના, આવજો આવજો.
ના, કાલ આવીએ હડો.
હા હા, આવજો. કેવું છે આમ છે સબ્જી તમારે કેવું છે બોલો?
શાંતિ છે હાલ તો.
શાંતિ છે ને?
હવે
સબ્જી તો હવે જલસા હી.
લડો ના, હવે જઈએ ઘેર.
લેડો નીકળીએ, મોડું થાય જવાનું.
હવે જઈએ હડો, અમે ઠંડી બહુ પડે.
ઠંડી તો વાત અલગ છે, પણ યાર મને તો બહુ બીક લાગે છે. આ જોજો, હું તો ધોકો લઈને આવ્યો છું, કેવડું મોટું.
તો કાલ બાલ આવો તો આવજો પાછા.
એ હારો હેડો, કાલ આવી જાઓ.
હો.
હા, મળીએ.
હા, હું જઈએ છું હો.
હા.
આવજો કાકા.
રોમ રોમ ભાઈઓ.
હા, બોલો.
આ સોમલો રહ્યો મારો ઓછો, એટલે પોતે પ્રાઇવેટ ડેરીમાં દૂધ ભરાવા, આમ મને જેવી શીખવામણ આલા સરકારી ભરાવાની.
એ સોમલો તો
તાણી આખો દાડો મારો રખડતો હોય ક્ષેત્રમાં જઈને જોઈને તોય.
જોન તો રખડા અને પછી કે આમ થયું, આમ આમ થયું આમ.
તાણી અને તાણી વાળી જો અને મારો પોતે બીવાય ને મને બીવરાવે, બોલો.
એ સોમો એવો છે થોડો.
તાણી
સોમો એક નંબરનો ફટ્ટું છે ગટો.
આ સોમાન ડોહો હારો હતો બા. હા સવજી, તારા પાવડો ના બત્તી ને એ બધું મીચીને જઈએ તા આપણે.
હા, બોલો. હા, વાહ, વારામ મૂકી દઈએ બધું.
અને બેઠું જોતા જઈએ, બેહો ચા ખાઈ જઈને બેઠી જ નહીં શીખર.
એ તો સાચી વાત. જોતા જઈએ ને પાવડો પાવડો મિલીને જઈએ ઘેર.
હા એ જોઈને જતા રહી. હેડો, ઠંડી તો બહુ પડે.
હા, ઠંડી બહુ પડે, હોઈ જઈએ ઘેર. વારો કરો.
ચલો સવજી, વાળો જો પાના કા પહેલો કના કોઈ માર કોઈ હાથ ફસાઈ જા પા તમારા.
ના ના, ખુલી જા કમ્પ્લીટ. ના, આવતા અંદર તો પાવડો મેલ દો આટલા. પેલા લાગા મૂકી દો, પેલા લાગા લેતા આવો.
લો હાલ મિલ દો પાવા.
ના ના, આટલા નહીં, પેલા મૂકી દો.
સો પડે ચાલશે. અને લાવો ભેંસો જોતા હું, બત્તી લાવજો તમે.
હા, જોઈ લેજો. કમરે બેઠે ગયો તો વાંધો નહીં.
હવે બેઠી છે.
બધા
લસ હજી બેહો તો સારખાને બેસી ગઈ. લડો હેડે કા ઉભા, બત્તી મેલ દેવા, બત્તી મેલ દેવા તો.
બે શું બે પછી મૂકી દો. જા હમજા મૂકો, આ વાઠાને કઈ કોક લઈ જાવ બધું.
ના ના, આપણે વારો વાંચી દઈએ ને.
હેલો,
દોડ આગળ હું વારો વાંકું તા.
બાકી દો. બસ બસ, વખાઈ દો.
દોડ ચાલુ કરો. આપણે બત્તી તો વાળા મેચીને આવ્યો.
તો આ વાત સાચી છે તમારી, ફોનની બત્તી ચાલુ કરીએ.
હવે ને અંધારામાં કોઈ જાનવર બોનવર પ્રોગ્રામ આવશે ને તો કઈ છે રાતનું ટાઢનું બહાર પડી રહ્યું હોય.
સાચી વાત. હેલો, ફટાફટ હોઈ જઈએ, ઠંડી.